ભાવનગર સરદારનગરમાં લોકો દ્વારા કરાઈ જનતા રેડ. ખુલ્લેઆમ દારૂ વેચાતો હોવાનો વિડીયો વાયરલ થયો. સરદારનગર વિસ્તારમાં દારૂના અડ્ડા પર જનતા રેડ કરાઈ. જાહેરમાં બિયર બાર જેમ દારૂના અડ્ડા ધમધમતા હોય લોકો પરેશાન થયા હતા. રોષે ભરાયેલા સ્થાનિક લોકો દ્વારા જનતા રેડ કરાતા દારૂડિયા અને અડ્ડાના સંચાલકો નાસી છૂટ્યા. અગાઉ પૂર્વ મંત્રી અને ભાજપ ધારાસભ્ય વિભાવરીબેન દ્વારા પણ રેડ કરાઈ હતી. તેમ છતાં સરદારનગર વિસ્તારમાં દારૂના અડ્ડા જેમના તેમ શરૂ. ત્યારે શહેર કોંગ્રેસ પ્રવક્તા જયદેવસિંહ ગોહિલ, ઘોઘા સર્કલ વોર્ડ પ્રમુખ નિલેશભાઈ થાપા, યુથ કોંગ્રેસ પ્રમુખ કિશન મેર, લીગલ સેલના ચેરમેન અજયસિંહ ચુડાસમા તેમજ આમ આદમી પાર્ટીના પ્રદેશ યુવા મોરચા ઉપપ્રમુખ ધર્મરાજસિંહ કોટીલા અને સામાજિક કાર્યકર હિરેનભાઈ વિંધણી સહિતના આગેવાનો પણ જનતા રેડ દરમિયાન આવી પહોંચ્યા. જોકે ઘટનાની જાણ થતાં જ પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. હવે જનતા રેડ બાદ પોલીસ દ્વારા કોઈ કાર્યવાહી કરાશે કે કેમ તે જોવું રહ્યું. સંવાદદાતા અલ્પેશ ડાભી, ન્યૂઝ 9 ગુજરાતી, ભાવનગર.